નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે કુદરતી માહોલ વચ્ચે આપણે પરિક્રમાનો આજે પાંચમો ભાગ છે. તો પાંચમા ભાગમાં આપણે શું શું જોઈશું તો બન્યા રહો વિડીયોમાં. તો લાખોની સંખ્યામાં માણસો ઉમટી પડે છે. જોઈ શકો છો આપ, રસ્તામાં ક્યાંય જગ્યા નથી. અહીંયાથી ગિરનાર પર્વત દેખાઈ રહ્યો છે અને અહીંયા આપણે પહોંચી આવી છીએ હાલમાં કૃષ્ણ ભગવાનના ઝૂલાની પાસે. તો કૃષ્ણ ભગવાનના દર્શન કરીશું અને થોડીક જ આગળ દૂર આપણે ચાલશું એટલે ચાલતા જ આવશે શ્રાવણનો વડ. તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે શ્રાવણ કાવડીઓ જ્યારે પોતાના માતા પિતાને તીર્થ કરાવવા નીકળ્યા હતા ત્યારે અહીંયા પરિક્રમા દરમિયાન અહીંયા કને તેને વિસામો ખાધો હતો. તો આ છે વડલાનું ઝાડ અને ઝાડના નીચે આવેલ છે શ્રાવણની કાવડ. તો અહીંયા દર્શન કરી અને આપણે આગળ રવાના થશું પરિક્રમામાં. અહીંયા કને જોઈ શકો છો આપ, લાખોની સંખ્યામાં માણસો જોવા મળી રહ્યા છે અને આગળ અહીંયા પણ વાંદરા પણ આપણને જોવા મળી રહ્યા છે. તો ઘણી માત્રામાં એવા અહીંયા કને વાંદરા છે અને આગળ એક નદી આવે છે. નદીમાં અહીંયા જળજળ પાણી વહી રહ્યું છે ઝરણું અને અહીંયા ટ્રાફિક થોડી વધારે છે અને ધૂળની ડમરીઓ પણ સાથે સાથે ઉડે છે અને તેની વચ્ચે આપણી યાત્રા અહીંયા કને ચાલુ છે. તો આપણે અહીં પહોંચ્યા છીએ હાલમાં મોટી નદીના કિનારે અને નદી આપ જોઈ શકો છો અને નદીના બાજુમાં આવેલ છે અહીંયા કને માં બોરદેવીનું મંદિર. તો આ કૃષ્ણ ભગવાનના કુળદેવી તરીકે પણ ઓળખાય છે બોરદેવીનું મંદિર. તો સુંદર મજાનું મંદિર આવેલ છે અહીંયા કને અને મંદિરની બાજુમાં આવેલ છે વાવ. તો અહીંયા કને પણ ફૂલ એવી ટ્રાફિક જોવા મળી રહી છે. દર્શકો અહીંયા કને જોઈ શકો છો, માણસો સેવા પૂજા કરી રહ્યા છે અને પબ્લિક બહુ વધારે છે. અહીંયા હાલવાનો માર્ગ પણ નથી અને અહીંયા મોટી નદી આવવાને કારણે ટ્રાફિક વધારે છે. તો પાણીમાં લોકો ભીજાવાને લીધે. તો મિત્રો, આપણે પાછલા ભાગમાં જોયું, વિડીયો તમે ન જોયો તો જોઈ લેજો. પાછલો ભાગ એટલે ચોથો ભાગ અને ચોથા ભાગમાં આપણે ઝીણા બાવાની મઢીના દર્શન કર્યા અને ઝીણા બાવાની મઢીના દર્શન કર્યા બાદ આપણે આગળ રવાના થયા છીએ અને અહીંયા આપ કુદરતી એવો દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયાથી ઘોડી ઉતરી રહ્યા છીએ અને મોટા મોટા પહાડો અહીંયા કને ગિરનારની આજુબાજુમાં નાના મોટા પહાડોના સુંદર મજાનું દ્રશ્ય ને અહીંયા ગિરનાર પર્વતની ટોચ પણ દેખાઈ રહી છે ને લાખોની સંખ્યામાં પબ્લિક આપ જોઈ શકો છો અહીંયા કને કે અહીંયા ઘોડી ઉતરતા જ માણસો અહીંયા હાલવાનો માર્ગ પણ નથી, એટલી ટ્રાફિક થઈ રહી છે અને એની વચ્ચેથી આપણે આગળ જવાનું છે. તો આપણો સફર ચાલુ છે. તો લીલી પરિક્રમામાં તમે ગયા છો કે નહીં તે કમેન્ટમાં અવશ્ય જણાવજો. તો આજે આપણે લીલી પરિક્રમા લગભગ પાર કરવા આવ્યા છીએ, થોડેક જ અંતર દૂર રહ્યો છે. તો છેલ્લે છેલ્લે શું આવે છે રસ્તામાં તે પણ આપણે જોઈશું. તો આપણે આગળ વધી રહ્યા છીએ અને અહીંયા ટ્રાફિક બહુ જામ છે માણસોની.
અને ઘોડી ઉતરતા કેવો દ્રશ્ય દેખાય છે ઉપરથી આપ જોઈ શકો છો. બહુ સુંદર મજાનો દ્રશ્ય જોવા મળી રહ્યો છે અને હવામાન પણ અહીંયા કને બહુ ઠંડુ છે. આ ગિરનારની ટોચ પણ અહીંયાથી દેખાઈ રહી છે. મોટા મોટા ઝાડ આપ જોઈ શકો છો અહીંયા કને, અને સુંદર એવો માહોલ પ્રકૃતિનો, તેના વચ્ચે આપણે લીલી પરિક્રમાને માણસો સાઈડમાંથી ટ્રાફિક હોવાના કારણે સાઈડમાંથી નીકળી રહ્યા છે પોતાનો રસ્તો આગળ જવા માટે. તો ઘણી એવી ભીડ છે આ વખતે, ઘણા એવા માણસો ઉમટી પડ્યા છે પ્રદક્ષિણા કરવા માટે. આપણે હાલ પહોંચ્યા છીએ કૃષ્ણ ભગવાનના ઝૂલાની બાજુમાં. અહીંયા આવેલો છે કૃષ્ણ ભગવાનનો ઝૂલો અને કેમ્પ પણ આવેલો છે. પોલીસ કર્મીઓ પણ આપ જોઈ શકો છો અહીંયા સેવા દઈ રહ્યા છે. તો અહીંયા કને દર્શન કરી લઈએ કૃષ્ણ ભગવાનના અને ત્યારબાદ આપણે નીકળશું આગળ. આગળ શું છે તે પણ જોવા વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા કને ઝૂલો ઝૂલી રહ્યા છે કૃષ્ણ ભગવાન, એ દર્શન કર્યા આપણે અને અહીંયાથી ત્યાં આપણે આગળ રવાના. આગળ જતાં જ અહીંયા કને એક પાણીનું ઝરણું આવે છે અને સાઈડ એમાં જોઈ શકો છો અહીંયા કને માણસો પબ્લિક કેટલી છે, બહુ વધારે માણસો છે અહીંયા કને. અને આની આગળ આપણે જાશું તો મિત્રો આગળ આવશે શ્રાવણનો વડ. તો એવું કહેવામાં આવે છે કે અહીંયા શ્રાવણ પોતાના માતા પિતાને લઈને આ પરિક્રમા કરવા નીકળ્યા હતા, ત્યારે અહીં કને વિસામો લીધો હતો. તે જગ્યાએ પણ હાલમાં આગળ આવશે તો તમને બતાવશું. તો આપણે પહોંચી જ આવ્યા છીએ શ્રાવણના વડ પાસે. આ જોઈ શકો છો શ્રાવણનો વડ આપનું અહીંયા સ્વાગત કરે છે. તો અહીંયા કને સુંદર મજાનો વડલાનું ઝાડ છે મોટું, અને વડલાની ઝાડ નીચે શ્રાવણની કાવડ પણ રાખવામાં આવી છે. તો શ્રાવણ પોતાના માતા પિતાને દર્શન કરાવવા, તીર્થ કરાવવા, પરિક્રમા કરાવવા જ્યારે નીકળ્યા હતા ત્યારે અહીંયા વડલાની નીચે વિસામો ખાધો હતો અને ત્યારબાદ આગળ નીકળ્યા હતા. તો આ વિસામો હાલ પણ અહીંયા કને માણસો આવે છે અને તેની કાવડના દર્શન કરે છે, પૂજા કરે છે અને પછી આગળ નીકળે છે. તો તમે પણ દર્શન કરી લ્યો શ્રાવણની કાવડના. અહીંયાથી દેખાઈ રહી છે અને વડનું ઝાડ જોઈ શકો છો. માણસો અહીંયા કને શ્રદ્ધાળુઓની ભીડ અહીંયા જામી છે. આગળ નાનકડો એક કેમ્પ પણ આવેલ છે જ્યાં જમવાની, ચા પાણી, નાસ્તાની વ્યવસ્થા પણ છે. તો આપણે હાલમાં કાંઈ ચા પાણી કરવાની નથી, જમવાનું નથી, આપણે આગળ જ નીકળી જઈશું જ્યાં સુધી આપણે આગળ જઈએ. હવે આગળ જતાં શું આવશે તો મિત્રો ઝીણા બાવાની મઢી અને સરકડિયા હનુમાનના તમે દર્શન કરી લીધા. તેની આગળ તો બહુ સારા સારા લોકેશન અને સુંદર મજાના દ્રશ્ય કુદરતી એવા જોવા મળશે. તો તમને ટાઈમ હોવો જોઈએ અને જગ્યા પણ હોવી જોઈએ. અહીંયા કને વાંદરા પણ જોવા મળી રહે છે, આપ જોઈ શકો છો. લાંબી લાંબી પૂંછડી, લગભગ 4-5 ફૂટની તો આની પૂંછડી હોય છે અને કાળું મોં હોય છે. બહુ મોટા મોટા વાંદરા અહીંયા કને ઝાડ માથે જોવા મળી રહ્યા છે અહીંયા કને ચારે બાજુ. પરંતુ કોઈને નુકસાન નથી કરતા અને કોઈની બાજુમાં છેડતી કરી નથી કરતા. જનાવર છે પણ તેમાં સમજણ છે, પણ આપણે બહુ ધ્યાન રાખવાનું છે. ઘણા એવા પદયાત્રીઓ છે અહીંયા કને જે જતી વખતે તેને છેડે છે વાંદરાને. તો આપણે જનાવરને છેડવાનું નથી, આપણને ન છેડે તો આપણે શું કામ છેડીએ એને? તો કોઈ તેનું નામ લેવાનું નથી. તો આપણે અહીંયાથી આગળ જઈ રહ્યા છીએ. હજી પણ ટ્રાફિક આપ જોઈ શકો છો અહીંયા કને કેટલી છે માણસોની. અને આ જંગલમાં થોડીક જ આગળ આવ્યા એટલે અહીંયા પાણીનો આપણે કલકલ અવાજ આવી રહ્યો છે. તો લાગે છે આગળ પાણીનું ઝરણું વહી રહ્યું છે, તો તે પણ આપણે જોઈશું. અને ટ્રાફિક જ્યાં ઝરણું હશે ત્યાં ટ્રાફિક એકદમ ગીચાગીચ, કારણ કે પાણીમાં રસ્તો બહુ ચાલવાનો કઠિન હોય છે અને પાણીમાં પગ પણ ભીના થાય છે. અને પાણી મિત્રો એવું છે જેને બરફમાંથી જાણે પાણી નીકળતું હોય એવું ઠંડુ ઠંડુ પાણી, અને પગને આરામ મળે એવું છે. ભલે પગ ભીના થતા હોય, હાલવામાં તકલીફ થતી હોય, પરંતુ આપણે ચાલી ચાલીને જ્યારે ઠંડા પાણીમાં પગ આપણા પડે છે ત્યારે તો બહુ આમ થાકડો જેને કહેવાય એકદમ ઉતરી જાય એવો માહોલ. જો તમે ગયા હો તો કમેન્ટમાં લખજો કે સાચી વાત છે કે ખોટી વાત. તો હવે આપણે આગળ નીકળ્યા છીએ અને અહીંયા કને પણ ટ્રાફિક એવી છે અને આગળ આપણે શું મળશે તે માટે જોવા માટે બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા કુંભ મેળાનો અહીંયા કને એક કેમ્પ આવેલ છે. તો કેમ્પમાં દરેક થોડી થોડી જગ્યામાં જલારામ કેમ્પ, અહીંયા કને મોટા મોટા બોટા દ્વારા મોટા મોટા કેમ્પ નાના મોટા અહીં જોવા મળે છે. જમવાનું, ચા પાણી, નાસ્તો. અને રસ્તો થોડોક અહીંયા કાચો હોવાથી અહીં પણ ધૂળની ડમરીઓ ઉડી રહી છે. તો મિત્રો આવી જગ્યાઓ જ્યાં ધૂળ ઉડતી હોય, રજ ઉડતી હોય ત્યાં તમે માસ્ક પહેરી શકો છો, જેને કારણે તમારા નાકમાં, શ્વાસમાં આ કચરો ન જાય અને તમે બીમાર ન પડો. તેનું બહુ ખ્યાલ અને ધ્યાન રાખવાનું છે. અહીંયા કને પણ જમવાની વ્યવસ્થા આપ જોઈ શકો છો, જમવાનું ચાલુ છે. 24 કલાક રસોડા અહીંયા ચાલુ છે જંગલની વચ્ચે. તો બહુ સારી એવી સેવા કરી રહ્યા છે માણસો. અને મિત્રો થોડીક જ આગળ આવશું એટલે અહીંયા મોટી નદી ચાલુ છે અને તેમાં સુંદર મજાનો એવો દ્રશ્ય આપણે જોવા મળી રહ્યો છે. અહીંયા માણસો પણ શ્રદ્ધાળુઓ અહીંયા નાહી રહ્યા છે અને અહીંયા બાજુમાં જ આવેલું છે બોરદેવીનું મંદિર. તો આ છે કૃષ્ણ ભગવાનના કુળદેવી એવું કહેવામાં આવે છે. તો અહીંયા બોરદેવીના આપણે દર્શન કરીશું. વર્ષો જૂનું મંદિર છે આ. તો અહીંયા કને જોઈ શકો છો આપ, માણસોની ટ્રાફિક બહુ વધારે હોવાથી માણસો સાઈડમાં નીકળી રહ્યા છે અને અહીંયા ગાડીઓ પણ ઘણી એવી ઊભી છે, વાહનો, અને સામે જ આવેલું છે આ મંદિર, જોઈ શકો છો આપ. તો ચાલો પહેલાં આપણે કરી લઈએ દર્શન અને દર્શન કર્યા બાદ આપણે આજુબાજુમાં પણ કેવો માહોલ છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો આ છે બોરદેવી માતાજીનું મંદિર, વર્ષો જૂનું એવું મંદિર. અને અહીંયા કને છાંયડો પણ મંડપ દ્વારા બનાવવામાં આવ્યો છે. અને આ જગ્યાએ જ એક તડકો છે, બાકી રસ્તામાં તો ક્યાં તડકો આપણે જોવા નહોતો મળ્યો. ને અહીંયા કને માણસો જોઈ શકો છો આપ કેટલા છે. અને અહીંયા વાવ પણ આવેલી છે, કૂવો. તો જોઈ શકો છો આપ, જૂની વાવ છે અહીંયા કને. અને વાવની બાજુમાં અહીંયા કને માં સ્ત્રીઓ છે તે પૂજા કરી રહી છે બધી.
આ કુંડ છે અહીંયા કને, હવન કુંડ, ને અહીંયા કને સ્ત્રીઓ સેવા કરી રહ્યું છે, મહિલાઓ. અને આ મંદિર આવેલું છે. મંદિરની બાજુમાં અહીંયા નાના મોટા પણ ઝાડ જોવા મળી રહ્યા છે ને માણસો પણ ઘણા એવા દર્શન કરતા આવે છે ને પાછા આગળ પરિક્રમા શરૂ કરે છે. તો બહુ સુંદર મજાનું દ્રશ્ય અને ઘણું મોટું અહીંયા આંગણું છે મા બોરદેવીનું. અને આ છે માર્કેટ, અહીંયાથી પ્રસાદી જે લેવું હોય તે અહીંયા મળી રહે છે. અને ત્યારબાદ આપણે અહીંયાથી આગળ નીકળીશું એટલે એક વરી મોટી નદી આવે છે. તો મિત્રો, અહીંયા બોરદેવીના મંદિર પાસે તો બહુ એવી લાખોની સંખ્યામાં ભીડ અને રસ્તો પણ એકદમ ચક્કાજામ થઈ ગયો હતો. આપણે હાલ તો સાઈડમાંથી નીકળી રહ્યા છીએ, પરંતુ વચમાં તો એવો માહોલ હતો આવ્યા ત્યારે કે અહીંયા ચાલવાનો પણ માર્ગ નહોતો અને સાધુ સંતોની વચ્ચેથી ટપતા ટપતા માણસો નીકળતા હતા, જેને કારણે થોડોક બવાલ થયો હતો. પરંતુ પોલીસ કર્મીઓ ત્યાં પહોંચી આવ્યા હતા અને તેઓને બધાને શાંત કરાવ્યા અને રસ્તાનું નિરાકરણ કાઢ્યું, બધાને ઉપર જવાનો માર્ગ બતાવ્યો કે ભાઈ સાઈડમાંથી નીકળો તો ટ્રાફિક ઓછી થાય. તો પોલીસનું કામ બહુ આપણને સારો લાગ્યો અહીંયા કને. તો અહીંયાથી આપણે હવે ટ્રાફિક વધારે છે તો સાઈડમાંથી આપણે પણ અહીં નદી છે તે નદીમાં નીકળશું, કારણ કે આ પુલ ઉપર એકદમ જગ્યા નથી અહીંયા ચાલવાની. તો અહીંયા કને જોઈ શકો છો આપ કેટલા માણસો ગીચો ગીચ અહીંયા જ્યાં ત્યાંથી માણસો જઈ રહ્યા છે, ક્યાં પણ માર્ગ નથી ચાલવાનો. તો બહુ એવો અહીંયા પોલીસ કર્મીઓ પણ જો આપ રસ્તો બતાવી રહ્યા છે. તો બહુ સારો એવો સુંદર મજાનો દ્રશ્ય અહીંયા કુદરતી જોઈ શકો છો આપ. અહીંયા પાણીમાં નદી ઉપર રસ્તામાં જગ્યા નથી, તેના કારણે આપણે અહીંયાથી નદીમાંથી પાણીમાંથી જઈ શકીએ છીએ. તો આપણે પાણી તો પાણી, પરંતુ ટ્રાફિક ન થાય તેના માટે આપણે અહીંયાથી નીકળશું પાણીમાંથી અને વધીશું આગળ. પરંતુ મિત્રો, આપ જો પરિક્રમા જાઓ તો આ પાણીનો બહુ ખ્યાલ રાખવાનો છે, કારણ કે ઘણી ઘણી એવી નદીઓ છે અહીંયા કને મોટી મોટી, તેમાં મગરનો વસવાટ છે, તો બહુ ધ્યાન રાખવાનું છે. અહીંયા તો પબ્લિક ચાલુ છે એટલે વાંધો નથી ને પાણી પણ બહુ ઓછું છે, સમજી લો કે 5-6 ઇંચ જે પાણી પગ બુડે એટલું છે, પરંતુ વધારે જ્યાં પાણી હોય ત્યાં અંદર જવાનું નથી. ત્યાં મગરો જંગલ છે, જંગલ વિસ્તાર મગરો વધારે છે, મગરો, સિંહ, ચિત્રા, દીપડા, એટલે જંગલમાં જવાનું નથી ને પાણીની અંદર પણ જવાનું નથી. આ તો રસ્તો આપણે દેખાઈ રહ્યો છે એટલે અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ અને આગળ આપણે પરિક્રમા હવે થોડોક જ દૂર રહ્યું છે ભવનાથ મંદિર. તો આપણે હવે અહીંયાથી માણસો જોઈ શકો છો કે બધા સાઈડમાં ઝાડ નીચે અહીંયા બોરદેવીના દર્શન કર્યા બાદ અહીંયા છાંયડામાં બેસી અને આરામ કરી રહ્યા છે. અને આપણે આરામ ખાસ કરવાનો નથી, કારણ કે આપણે સાંજે પહોંચવું છે. આપ તો હવે થોડા થોડા આગળ આપણે ચાલતા રહીએ, આગળ હજી શું જોવા મળશે તે પણ આપણે જોઈશું.
તો મિત્રો, લાખોની માણસોની ભીડ અને પરિક્રમા વચમાં આપણે જે પણ જેટલું આપણને કવર કરવા મળ્યું છે એટલું આપણે વિડીયો બનાવ્યો છે તમારી માટે. તમે ઘર બેઠા પરિક્રમા કરી શકો અને જોઈ શકો રસ્તા અને માણસો, પબ્લિક, બધું કેવો માહોલ છે, બધી તમને સુવિધા શું શું છે બધું જાણવા મળે તે માટે આપણે આ વ્લોગ બનાવ્યો છે. તો તમને કેવો લાગ્યો તે અવશ્ય જણાવજો અને હજી આગળના ભાગમાં તમે જોતા રહેજો. આગળનો ભાગ એનાથી પણ બહુ સારો હોવાનો છે, કારણ કે આગળ હજી શું શું આવશે તો બન્યા રહેજો આપણા ચેનલમાં. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, તેથી.